જય માતાજી ખેડૂત મિત્રો. તો મિત્રો, આપણું કોબીજ કંઈક આ પ્રમાણે થયું છે. આજે ઓટો મારવા આવ્યા હતા, કીધું કેમ છે જયંતિભાઈને કોબીજ. કોબીજ સારું છે, મસ્ત થયું છે મિત્રો, પણ હજી ગોટા લાગ્યા નથી. ચોમાસાની જાત મિત્રો થોડીક લોબો ગાળો લેશે, લગભગ ચાર મહિના લઈ લેશે, પણ તો બહુ ગાઢવામાં રહેશે એટલે ગોટો જલ્દી વળતો નહીં મિત્રો. હજી લગભગ નવરાત્રિ ઉતરે ચાલુ થશે ગોટા. મિત્રો કેવા બેઠા છે તમને બતાવું ગોટા. જો જો મિત્રો, હજી લગભગ સો ગ્રામ આજુબાજુ થયા છે, સો ગ્રામ પચાસ ગ્રામના થયા છે મિત્રો. હજી લગભગ નવરાત્રિ ઉતરે ચાલુ થશે. કોબીજ સારું છે આપણે જો જયંતિભાઈને અમારે જો એક જ સરખું છે મિત્રો. અને અંદર ફૂલ છોડવા છે. ફૂલોનો ભાવ પણ મિત્રો નવરાત્રિ આવે છે એટલે સારો રહેશે. એવો કંઈક આ પ્રમાણે છે કોબીજ. મિત્રો વળી સો ગ્રામ ઉપરનો ગોટો લાગી ગયો છે જો અમુક જગ્યાએ. જો મિત્રો અમુક જો આ વળી લગભગ બસો ગ્રામનો થઈ ગયો છે. અમુક અમુક છોડોને જલ્દી આવે છે, નવરાત્રિ પછી ચાલુ થશે હજી. અને જો ફૂલ છોડને ફૂલ આવી ગયા છે મસ્ત ગોટો. જો મિત્રો ભવનભાઈને વાયા છે અલગ, ભવનભાઈ ચાર પાંચ લાઈનો કરી છે મોય, સારું રહે મિત્રો. જો જબર લાગ્યા છે ફૂલ. જો અમુક છોડને આવી ગયા છે, નવરાત્રિ ફૂલ પણ આવી જશે જબર. અને કોબીજ જો મિત્રો આ પ્રમાણે છે, બધું સરસ. પણ થોડો ટાઈમ લેશે મિત્રો, ચોમાસામાં થોડું બિયારણ એ ટાઈપનું આવે છે, છોડ બહુ વધુ વધે છે એટલે જલ્દી ગોટો નથી વળતો મિત્રો. જો આગળ મળીએ મિત્રો.
મિત્રો, જો અમારા રમેશભાઈ રોપ કર્યો છે શિયાળુ કોબીજનો, ગોલ્ડન ક્રોસ આવે ને એ રોપ કર્યો છે મિત્રો. તો નવી નેટી લાવી છે, બહુ વ્યવસ્થિત કર્યો છે, મહેનત કરીને. ચલ તમને બતાવું ચારા જુઓ મિત્રો, દસ ચારા કર્યા છે. વાર બીજો બાંધીને મિત્રો, જો અંદર કૂતરા ના આવે, બે લીવર રાખે છે મિત્તલ. જો મિત્રો, રોપ કરવો બહુ સારું કાઠું કોમ છે, છોરડો કરવો પડે. જો નેટી નવી લાયા છે બધી, છોરડો કોઈ મેં બીજો આવે તો વાંધો ના આવે રોપને. અને અમને આ ખેતરમાં આવવાનું છે, શિયાળુ કોબીજ કરવાનું છે બધી. ત્રીસ ત્રીસ પડી નાખી છે રોપ.